ડીસા શહેરમાં ટ્રાફિક સમસ્યા નગરજનો અને વાહન ચાલકો સહિત રાહદારીઓ માટે માથાના દુખાવા સમાન બની ગઈ હતી, ત્યારે તંત્ર દ્વારા 222 કરોડના ખર્ચે અદ્યતન સુવિધા સભર એલિવેટેડ બ્રિજ બનાવવામાં આવ્યો છે. ત્યારે ડીસા શહેરમાં કરોડોના ખર્ચે બનેલો અને રાજ્યનો સૌથી લાંબો ગણાતો એલિવેટેડ બ્રિજ સામાન્ય વરસાદમાં પણ વાહન ચાલકો અને રાહદારીઓ માટે માથાનો દુખાવો બની રહ્યો છે. ગુરુવારે સામાન્ય વરસાદના કારણે આ બ્રિજ પરથી નાયગ્રા ધોધની જેમ પાણીના પ્રવાહો નીચે પડતા જોવા મળ્યા હતા, જેના કારણે બ્રિજની કામગીરી અને ગુણવત્તા સામે ગંભીર સવાલો ઊભા થયા છે. ડીસા શહેરની મધ્યમાંથી પસાર થતા આ ભવ્ય બ્રિજનું નિર્માણ ટ્રાફિકની સમસ્યા હળવી કરવાના હેતુથી કરવામાં આવ્યું હતું. જો કે અગાઉ અંધારિયા બ્રિજ તરીકે ઓળખાયા બાદ હવે સામાન્ય વરસાદમાં પણ પાણીના નિકાલની અયોગ્ય વ્યવસ્થાને કારણે તે નાયગ્રા ધોધ જેવો નજારો સર્જી રહ્યો છે. બ્રિજ પરથી ધોધમાર પાણી પડવાને કારણે નીચેથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક લોકો વરસાદી પાણીથી સતત ભીંજાઈ રહ્યા છે અને પસાર થવું પણ મુશ્કેલ બની રહ્યું છે. ચોમાસા દરમિયાન આ બ્રિજ પરથી વરસાદી પાણી સતત નીચે પડતું રહે છે. ડીસાવાસીઓને સતત ભીંજવતું રહેવું પડે છે. તેમ છતાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ વરસાદી પાણીના યોગ્ય નિકાલ માટે આજ દિન સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. આ બેદરકારીના પગલે કરોડોના ખર્ચે બનેલો આ બ્રિજ સુવિધા આપવાને બદલે મુશ્કેલીઓનું કારણ બની રહ્યો છે. ત્યારે લોકોમાં તંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક ધોરણે પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.